બધાને જય swaminarayan, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય પિતાજી. લોક જાગૃતિ અભિયાનની અંદર તમારા બધાનું સ્વાગત છે. ઘણા સમય કે કેન્સરના રિસર્ચ કર્યા છે, પછી ઘણી બીમારીઓના રિસર્ચ કર્યા છે, પણ લોકો પાસે કંઈ ઉપયોગ નથી અને છેલ્લે બધા દવા લઈ લઈને થાકી જાય છે અને કશેથી સોલ્યુશન આવતું નથી. ઘૂંટણના રિપ્લેસમેન્ટ કરાવી નાખે છે, ડાયાબિટીસની આજીવન દવા ખાય છે. તો આનું એક જ કારણ છે કે તમારા ખાવા પીવાની સ્ટાઇલ છે, તમે જે પદ્ધતિ છે તે ફેરવી જ નથી. અને જે લેડીઝ લોકો તો ક્યાં તમાકુને એવું ખાય છે, તો બી એને કેન્સર આવે છે. તો તમે જે રસોઈની રાણી છે, તો રસોઈની રાણીને તમે જે દહીં વઘારીને ખાવ છો, તો દહીં વઘારવાના ઘણા નુકસાન છે. તમે સેવ ટમેટાનું શાક ખાય છે, તો સેવ ટમેટાનું બનાવવાની જે પદ્ધતિ છે તે અલગથી છે. તમને ડિસીઝ જે આવે છે, અટાણે પેસ્ટિસાઇડ પુષ્કળ પ્રમાણમાં દવાથી આપણું શાકભાજી ઉત્પન્ન થાય છે, પણ પેસ્ટિસાઇડ શરીરમાં જાય છે, પણ એ શરીરમાં ન જાય તો એની પહેલાં આપણે શું કાર્ય કરીએ કે પેસ્ટિસાઇડ દવા આપણા શાકભાજીના જે કાચા ફળ ફ્રૂટ છે એમાંથી રિમૂવ થઈ જાય અને તમને કોઈ ખાવાની ના નથી. કોઈના અંદરના અવયવો કોઈ મોટા થયા છે, જેનું જાડાપણું થઈ ગયું છે, જે મોટાપો આવી ગયો છે, તો કોઈના અંદરના ઓર્ગન મોટા થઈ ગયા, જેમ કે નાનું આંતરડું છે એ મોટું થઈ ગયું, કોઈનું લીવર મોટું થઈ ગયું, કોઈનું હૃદય મોટું થઈ ગયું. આ બધા પ્રોબ્લેમ આવતા નથી, પણ તમારી જે ચરબી છે, તમે જે ખાધું છે એ ચરબીના અને ફેટના ફેરવાઈ જાય છે અને એ તમારા શરીરની અંદર વધતું જાય છે. તો આવું ને આવું જાણવા માટે અમે ઘણા સેશનો કરતા હોય છે, ઘણા ક્લાસ બી કરતા હોય છે, પણ અમારું સેશન સવારની પોરમાં હોય છે, પછી ઝૂમ પર હોય છે. તો આવું બધું જાણવા માટે અમારી પાસે કોન્ટેક્ટ કરો અને તમને સારું લાગે, તમને એમ લાગે વિશ્વાસ કે અહીંયા આ જે ક્લાસીસ ચાલે છે તે ક્લાસીસના કોઈ પૈસા નથી, એના ફ્રી ઓફ કોસ્ટ છે, કોઈ પણ પૈસા નથી. જે પણ કોઈને એમ લાગે કે મને કંઈ બીમારી છે ને સારું થવું છે, તો અમારા ક્લાસમાં આવીને જોઈન્ટ થઈ શકે છે. કોઈના એક પણ રૂપિયો નિષ્ફળ ભાવે, કેમ કે લોક જાગૃતિ અભિયાન છે, કુદરતે ઘણું આપેલું છે અને ઘણું બધું લાઈફની અંદર બરાબર ચાલે છે, બરાબર છે. તો આપણે કોઈ ક્લાસના પૈસા નથી લેતા. લોકોએ જાણવા માટે અમારો કોન્ટેક્ટ કરવો 9898641092. જય હિન્દ.